સુંદર મજાના માહોલની વચ્ચે આજે આપણે છે કે શરૂઆતથી લઈને અંત સુધી શાંતિપૂર્ણની ભાવના જેમની અંદર સ્થિત હોય.
આ આપણે ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ અને શ્રી પ્રજાપતિ યુવા સંગઠન આયોજિત 8મો સમૂહ લગ્નોત્સવ હતો. આ સમૂહ લગ્નોત્સવ આપણે વર્ષો વર્ષ જે છે ભવ્યાતિ ભવ્ય સાઈ લગ્નોત્સવ કરી છે, જેની અંદર આજરોજ 20 નવ દંપતીએ પ્રભુતામાં પગલા પાડ્યા છે. અને પેરેલલ આ આપણા પ્રસંગને શોભાવવા માટે રાજકીય આગેવાનો, સંતો મહંતો, વિવિધ જિલ્લાઓના જ્ઞાતિ પ્રમુખ અગ્રણીઓ અને આપણા જે મોરબીના તમામ જ્ઞાતિજનો એ ઉપસ્થિત રહ્યા અને આ પ્રસંગને આપણે આજે શોભાયમાન કર્યો છે. અને આ જે યુવા સંગઠન છે એ ખાલી સમૂહ લગ્ન પૂરતું નથી સીમિત, એ બધી કુદરતી આફત હોય કે પછી ગમે તે, બનાસકાંઠામાં પૂરોના નથી, કોરોના કાળ હતો તો ત્યારે પણ આ યુવા સંગઠન કે રાજકીય મિટિંગો હોય તો ત્યારે પણ સક્રિય છે. અને આજે ખાસ તો આપણે દરેક દીકરીઓને એક જેને કહેવાય ને રોપા આપેલા છે અને કુંડા આપેલા છે અને બ્લડ ડોનેશન કેમ્પ કરેલું છે કે જેની અંદર પણ સારું એવું બ્લડ ડોનેશન આપણે આયોજન થયું અહીંયા, બરાબર. અને ભવ્ય અને જેનો આનંદ તમે આજ જોઈ શકો છો, માણી શકો છો કે કેટલો ભવ્ય અને દિવ્ય રહ્યો આજનો, કે બધાએ સમૂહ પ્રસાદ લીધો તો બસ. અને આપણે દરેક દીકરીઓને સૌથી વધારે વસ્તુઓનું અહીંયા આપણે વિતરણ થાય છે કે જેની અંદર સારામાં સારી ક્વોલિટીની સોના ચાંદીથી લઈ અને તમામ પ્રકારની જે છે કે આપણે એમને દાન આપી છે અહીંયા.
મને બહુ ગમે છે આ પંક્તિ.
એના.